હા ચુંથાભાઈ પહોંચી જાય, તમે તો ચિંતા ઉલે કરો. અરે ભાઈ તમારો ફોન આવ્યો ને તનની બધી તૈયારી જ કરી નાખી, મને ખબર જ છે કે જવાનું જ છે આપણે. ના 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 કેવું પડે યાર, માણસ તો જોવો યાર, karubha તો મને ખબર ને કોણ ઉપર તો બહુ શોખીન છે પાછા ફરવાના તો. અરે ભાઈ ના પારું પડે, મારે તમને ખબર તો છે કે ઘેર કોઈ કરનાર નહીં પાછું. ઘેર કરનાર ને તો ખબર તો છે કે મારા કોઈ છોકરું નહીં, એક સોરી છે બિચારી, સોરીને વારે ઘરે બોલે સારું ના લાગે. ખેતરનું કરવાનું, ભાઈ આ ઢોર ઢોકર નહીં જોવાનું, ભેંસો ગાયો બધું, અને ઘર પર હાચવા કોણ પાછું? કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હું આવી જાય બરાબર, બધું પેક જ કરેલું છે. હા રો, હા જય માતાજી. હા ચૂંથો પાતો ભાઈ ભરે કરી નાખી, ના પાડતો કે ભાઈ મારા નહીં આવવું, મારા નહીં આવવું, ઘેર કોઈ કરનાર નહીં. અને હું દસ દાડા સુધી ફરું તો મારી ઘરની હાલત ચેવી થાય પહેલા તો. અને ભેંસોનું બેસોનું નહીં જોવાનું, ખેતરનું બેતરનું નહીં જોવાનું. છોડીને બોલાવી પડશે દસ દાડા, ભાઈ શું કરીએ તાના વકે ફોન કરવા દે. હા જય માતાજી બેટા,
હા બાપા,
જય માતાજી બેટા.
જય માતાજી. બોલો બોલો, કેવી તબિયત બાપા?
એકદમ ઘરા જેવો છું.
હા બસ, માતાજી તમને ગુગરા જેવા રાખન, ખમ ખમ કરો. બોલો, હું હતું તે આજે કોઈ અમારી યાદ?
બસ કુવાસોની દયા, કુવાસોની દયા આપણો તો.
હા સાચી વાત. બોલો,
હું કહેતો બેટા, કહું
ઉભા રહેજો બાપા, ચાલુ રાખો. હોભળો તમે, હું આમ આમ મય વાંકણ ચૂકા થાઓ, તમને બહુ ઇન્ટરેસ્ટ સાંભળવાનો.
હો બા આપણે ના ઈસ્કારા બેટા, કોઈ જમાઈ કહેતા જ નહીં ને.
કોઈ નહીં બાપા, બોલો. ના ના, તમારે જમાય તો લાખ રૂપિયાના. બોલો, એમાંથી મીંડા બધા કાઢી નાખવાના. બોલો, હા બોલો.
તે મારા બેટા પ્રવાસ જવાનું હતું કાલે, ચૂંથાપાનો મને પૈસા એવાને પડે, હું ના ના પાડતો તોય.
ના ના, સારું કે બાપા, આટલી ઉંમરે તો પ્રવાસ પ્રવાસ તમ તાર ફરો, તમારે કોઈ ચિંતા કરવાની નહીં. ઓવા ઘરે તાળું મારીને જતા રહો.
પણ બેટા ફરવાનું તો બરોબર છે, પણ ઘેરનું પાઉં નહીં જોવાનું,
હા, તાળું માર દો.
ના ઘરનું પણ ભેંસોનું નહીં જોવાનું, ભેંસોનું ભાઈ નહીં જોવાનું. ચાર વાઈએ ત્રણ વીઘા ને પેલ બંને નેચારામ લસકો વાયો હો ને ખાસું બધું અવેર્યું મેલ્યું નહીં.
ઓવા ઓ બાપા, એ તો હું ભૂલી જ ગઈ. તે શું કરશો હવે?
તે કોમ કર બેટા, હું ના હોય તો દસ દાડા તું આય જમીન બે જમીન બે આવો અને હો ભાઈ હાલો
હા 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 બાપા,
તે આવો દસ દાડા રહો અને બધું હાચવો તમે ના હોય તો.
હા એ હારું હેડો, ચાણ જવાનું હોય તમારે?
મારે કાલે જવાનું હો, ઓ કાલ સવારે તો બંને તો કે નીકળી જઈશું મેં.
એવું? હા, ત્યાં ત્યાં આવીએ અમે અત્યારે. હેડો, હા નીકળીએ.
હા આવો આવો હો, હા રો.
હા હા,
લે હેડો, ખટકો રાખો.
હજુ તો મારા બાપાએ કીધું નહીં તો તો ઠેલો ભરેલો તૈયાર જ હતો.
મારે તો તૈયાર જ હતો ઠેલો, ક્યાં નો મને ખબર જ હતી ફોન જ આવશે કહું.
તમને જબ્બર મારા બાપાની બધી ખબર હોય ને કઈ. અને હોભરી લો, આ આ ખુશ થવાની ઉલડવાની જરૂર નહીં.
હા
મારા બાપાએ આપણા ભરોસે ઘર મૂકીને જવાનું કીધું.
તે કોઈ નહીં કોઈ, અમે તો કોઈ બધું ફૂંચી મારી વાત કરી સીધે.
આ ફૂંચી મારી હિંમતથી જ આમાં આવી ગયા. હા હા, તમારા બાપાનું બધું ફૂંચી મારું, પણ મારા બાપાનું ફૂંચ્યું ને તો તોડી નાખે, હું ખબર નહીં હજુ.
તાન હું બહુ છે તાર બાપા જોડી.
એટલે તમારા માટે હા બહુ વાળી.
તાન
તમારા બાપાને તમારા બાપાને બધું ઘણું હતું, પણ રમવામાં બધામાં દયાદાન વાળા ખરી કે તમે?
કોણ છે આગળ પાછળ? એ તો હું દોનવીર છું પહેલાથી.
એ તમને કોક દિવસ આલી દે દોનમો, ખબર નહીં હજુ.
જા લુગડો લેતા ફટાફટ હેન. હા ખટકો રાખ,
મારે તો પડે. આ તો મૂકો, હામો થઈ ગયો, મૂકો હેડો લડો.
એ હું મૂકી દઉં હે. જા લુગડો લઈએ.
લુગડો તો મારે તો હું બે જોડી તો
હા એમાં બે દાડાનું જ ઘરાક છે, મને કન્યાદાન કરી દેવું.
લડો રેવા દો, લો તમારો ફોન.
લે મય મેલ લે લે ખટકો રાખ. રિક્ષા કરી લે ના હોય તો આગળથી તાર બાપો ભાડું આલ લે છે.
હા, મારા બાપાને તો ખાણ હા કે દાટેલી, એટલે વાળું માં બાપો છે.
તાને તમે આ થોડું વાલા એક ને એક જમાઈશું. હાલક કાલે પેલા અંબાજી વાળા હેડીન જતો હતો ને તે પેલો ગલ્લો કે ખબર હે કે એક ને એક જમાઈ છે, હાલ ને કે દસ રૂપિયા મસાલો લેવા, એટલે તાર બાપો દયા રાખ.
એકને
લે હેલો
એમાંથી એવો છે મારા બાપા બધું ખબર.
તાલ આવી ગયો છે, દસ દાડા મોજમાં રહેશે એમાં તો. સાપડા કીધી અલવિદાન આ હરા નીકળ.
બસમાં જતા રહીએ આપણે હેડો.
બસમાં ચોય જવું નહીં, તાના રિક્ષા લઈ લઈએ તો હાલ છે બાપો ગણાય.
હા, બાપાએ તો લખી દીધા ને તમારા નોમે.
એ તો આ જો આ પોલીસ સ્ટેન્ડની રિક્ષા. ગાબુભાઈ રિક્ષા આપડે લઈ લેજો હટજો, માં હારી જવા દો.
હા, બોલો ભાઈ. ક્યાં ગોમ?
આ હોય જોઈતા પૂરા
હા, વીસ અઢીસો રૂપિયા થશે.
લે હેડજો રિક્ષામાં, અરે બસમાં.
અઢીસો બે જાય તો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા લાવી દો હેડો, બે દો અઢીસો રૂપિયા વધના વાપરવા લઈ લેજો હેડો, બે જા. મારા બાપાના મારા હાહરો છે ને ઈવન ખૂટાઈમ નહીં તાન એ જ ને.
તો પછી વાપરો કા ભલા આદમી હોય તો.
બસ લૂંટાઈ મેલો, લૂંટાઈ મેલો મારા બાપાનું બધું.
હા, કેટલો બાર બપોર થવાય, કેટલા વાજ્યા. આ સોરીને કીધું તું કે બેટા હટ લઈને આવજે, ખટકો રાખીને, ખાવાનું ઠંડુ થઈ ગયું છે. પણ અનમ શું વાપરતો ખટકો રાખીને આવવાની ખબર ના પડે કે ભાઈ બાપ વાટ જોઈને બે છે, એ પૂછ્યો છે ને એ પૂછ્યો છે. અરે આ આયમાં સોરી આય. ઓહો, મહેમાન મજા બોલો
ભાઈ ભાડું ભાડું
ભાડું આલી લેજો ભાડું બાપા.
બોલ બેટા, ખબર નહીં પડતી બેટા તને ખટકો રાખીને આવ્યો છે લાવા ક્યાં
રિક્ષા નહોતી મળતી બાપા. બાપા ભાડું આલી દેજો.
બારું વાલ દેજો તે અચા ઘરમાં શું લેવાનું ભાઈ?
હા
પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા આટલે આટલે બને પાંચસો રૂપિયા
હવે તમારે જમાએ નક્કી કર્યું, હું કરું
નક્કી કરીને આવ્યો ભાઈ.
લ્યો. હાર આટલું બધું બેટા ભારું હતું છે તમને બોલો ખબર નહીં પડતી.
મને ખબર.
હાલવા પડીએ તો કોક જ દાડો હાલવા શી કે આપણે ચો રોજ રોજ હાલવા હી.
હારું હાથ પગ ધોઈ લ્યો અને ખાવાનું થઈ ગયો તૈયાર, અને ખાઈ લ્યો ફટાફટ. મારે મને ચેનની ભૂખ લાગી છે,
અને તમારે ચાન જવાનો અભી હાલ?
હવે જવું જ પડશે કે તને ચૂંથા પાણી કર રાત રહે બીજું તો થાય તાને.
હા તે વાંધો નહીં. હા
તો લ્યો હાથ ધોઈ નાખો તમે.
ચેલો દાડે આવવાનો?
દસ દારા અગિયાર દારા થઈ કોઈ નક્કી નહીં એવું ખાલી દસ.
અગિયાર. શાંતિ જ આવવાનું બાર તેર દાડા તમે તાર ફરો મોજ કરો હો. તાને
હાર હારું હારું ધોવારો
એ તો અમે ખાઈ લેતો, તમે તો તમે નીકળો કે તમારે બાકી ખાવાનું.
શાંતિ આવે હા.
ખાવાનું બાકી જ છે ને તાને.
હારું લાડો બસ હવે પોણીએ બગાડશો હું.
એટલે ચૂંથા બનાવે કેટલા ફોન આવી ગયા મારે તો બેટા, ખટકો રાખીને આબુ પડે ખબર નહીં પડતી.
હારું
તો લે લો.
કાળુભાઈને ચાલનું કીધું હો કે મારા ઘેર આવો લે, અહીંથી આપણે પેલા ચુંથાભાઈને લેતા જઈએ. આ પ્રવાસ જવાનું છે. આટલો બોલતો બોલતો આવ્યો તો મારા હાલ તાપ કેટલો લાગ્યો. અરે અરે હાય, લે કાળુભાઈને તો કઈ કઈ થાચ્યો તો ત્યાં નહીં હવે. અરે કાળુભાઈ, એ કાળુભાઈ, અરે હેડો ને યાર, તમે તો મને આ કેટલો તાપ લાગ્યો યાર. આ વયથી હજુ પેલા ચુંથાભાઈને બોલાવવા જવાનું, તમે તૈયાર જ નહીં થયા.
અરે
આ બે હું નહીં, હેડો આપણે જલ્દી હવે તો જઈએ.
મજામાં?
હા મજામાં, જય શ્રી કૃષ્ણ. હા જો
લે વઘાર શકું. હા બેટા ઓમાં જમે ઓમાં બીબલી
આ આ આ તમારે જમાઈ છે અને આ તમારી બેબલી છે. હા હા, સારું સારું. હા જમાઈ સારો ખોડ્યો છો હો.
હું કહું છું
હારું ને જમે
હા
શાંતિ ફેવરી લાવજો.
અભા તારા હાલાત ભાઈ કોઈ નહીં થવા દઉં હો, ટેન્શન નહીં કરવાનું.
હા દા દાડા એમ કહો પંદર દાડા ફેવરો તાનો.
પંદર દાડા હવે તો વાંધો નહીં.
હા તો ઉતાર કરીને આયા તાર બાવા.
પૈસા પૈસા વધારે હતા આના જોડે એટલે હું જલસા કરીશું, બે દાડા વધારે રહીને આવીશું, ટેન્શન ના કરે.
હા હા હો
અને તમે ભાઈ આ ઢોળ બોળ બધો સાચવજો અને સુખ શાંતિ રહેજો, બરાબર?
એ હાર
હા બેટા આવજો.
અને અમે ભલે આ તો પાંચ દાડા કહીએ, પાંચ દાડા જઈએ પણ એમને
બસ હવે ચંદુલાલ હા છે તમને હવે
ફરક ના માં એટલો
અમે સુખ શાંતિ જઈએ છીએ, બરાબર? એટલે તમારે હવે શું કીધું, એની ચિંતા કરવાની નહીં. અમે પાંચ દાડા કહીએ પણ હાથ દાડા થઈ છે.
ના ના હાથ
અને પૈસાને તો ટેન્શન તમારે લેવાની જરૂર નહીં, તો અમારે સાહેબ કાળું પાસે ને એટલે કોઈ ટેન્શન નહીં.
એકી દારા બધું બોલી નાખશો તમે.
બોલવું તો પડે ને.
ભાઈ ભાઈ પ્રવાસ શું બોલશો?
અરે હેડો યાર, પેલા ચુંતાભાઈ વાટ જોઈ રહ્યા છે.
આવજે તન.
શું કીધું?
હાચવીને જરા ફોન
હા તો અમે હાચવીને જઈશું હો.
આવજો બાપા.
એ પણ પણ યાર મોડું કેટલું થયું, કેટલા વાગ્યા, આ ગરમી કેટલી પડે છે.
હું રોજ મી તમે તો આઈને ચાલુ જ પડી જો હો. હવે હેરશો ખટ કરો કે વાતો જ ખાલી કરશો?
તમે હજુ ચુંતાભાઈના ઘેર જવાનું છે આપણે.
karubha
ઓ કરવા
karubha નહીં.
મહેમાન
હો બોલો બેહો, ભલે પધારે એમ.
karubha જરૂર પડી.
હું જરૂર ભાઈ, karubha તો પ્રવાસ જે બહાર.
હા,
ઓહો તમારા karubha
મારે ફીટ લાવવું હતું નવું, તે કહું પૈસા પૈસા.
કિશન, મજામાં ભાઈ?
હવ મજા.
બોલ બોલ, હું હતું ત્યાં આવ્યો?
આ દા તો
ઓવા, માર મારા બાપા મારા બાપા પ્રવાસ નહીં ગયા
હવારે જ આયા.
ઓહો,
ત્યાં વળી ઘર ને બધું હાચવાનું, બેહો ને બેહો, એટલે આ હવારે જ આયા અમે.
એવું એમ? મહેમાને હાલ જ કીધું.
ઓવા ઓવા ઓવા, હા, પાણી આલું?
ઓહો
કોની ને
પોણી લાય, પોણી ભર લાય. આલુ નહીં બાલી દેવાનું હોય તાને.
અમે તો બોલશો જ ના.
તે જેવું શાંતિ?
બસ શાંતિ.
હા,
તે જેમ પધારે?
ફીર નવું લાવવું તું, તો કહું karubha કહીએ પૈસા પૈસા હાલ કહું લાવીએ.
હા અલ્યા ગોડા મોણા ફીજ નવું લેવું તું કોઈ લેવાતું છે તાર નવું આ પડ્યું મારા હા હરાનું લઈ જો તમે તાર. ઈ હું જરૂર છે ઈવોને.
એ અમારા બાપાનું હતું, તમારા બાપાનું નહીં બધું.
તારા બાપાનું હોય, તારા બાપો હેર છે હોય કે ના હોય, એને શું કરવાનું? આમાં ઉંમર થઈ તો તમે તાર લઈ જાઓ.
હા તો લઈ જાઓ મહેમાન,
અરે રિક્ષા બીજું કોઈ લેવાનું કોઈ બીજું કોઈ ઘેર લઈ જાઓ તો લઈ જાઓ. ટીવી એ એલઈડી લગાવેલી, તમે તાર લઈ જાઓ.
ટીવી લાવી તો છે. હા તો ક્યાં તો પાછલા પાછળ દરવાજે આવતા ને હું રિક્ષા લેતા આવું.
ઓહો જો ખટકો રાખો.
હમ
ઓહો એ હોમ થિયેટર ઠોચ્યું મને પાછલે.
એવું?
ઓહો રૂમમાં એ તમે તાર લઈ જાઓ, ચિંતા કરશો નહીં.
હા તે બધું ભરાઈ દો. હા
તાના ઈવન તો ઘણું છે ભગવાને આલ્યું.
મહેમાન, તમે મને આલશે પછી તમે બોલશે નહીં બા?
અરે કશું ના બોલે, હું બોલી તાના ખટકો રાખો.
એવું? હા તે હું પાછા રિક્ષા લઈને આવું. એ હાલ જ આવું.
હો
હા હાલ જ આવું.
એટલે મારા બાપાનું બધું હાલ દેવાનું, દોનમાં હાલવાનો વિચારો બધું
દોનમાં નહીં, પૂન કરવું જરૂરી છે.
તો એ પૂનવાળી તો પોતાના પૈસા પૂન કરો કે મારા બાપાના પૈસા પૂન કરવા નીકળ્યા હો તમે?
આપણા ઘેર કોઈ છે પૂન કરે એવું
બધું વેકી માર્યું ને જુગારમાં જુગારમાં, હવે પૂન કરવા નીકળ્યા હો.
કશું નહીં તો ભગવાન આલ છે ઉપર વાળો ઈવન.
જો હું સાચું કહું, ખોટું મગજ મારી ના કરશો. મારા મારા બાપાને આ જેટલા ભરોસે મૂકી ગયા, હજુ તો બાપડા પોક્યાય નહીં હોય, હજુ તો બસમાં નહીં બેઠા હોય મારા બાપા બચારા.
રિક્ષા તૈયાર જ હતી ખૂબ આમ તો
ટ્રેક્ટર જાય તમારા ભા.
ટ્રેક્ટર જાય.
તમે આમ નહીં સુધરો, તમે મારા બાપા આવે ને પછી તમારી વાત.
ઓના કશી ખબર પડતી નહીં. તાના આટલું કરી કાળો કામ કરે છે, જુગાર ના બુગાર રમ્યો છું ને આમાં પૂન કરવાનો વારો આવ્યો છે. તાના ભગવાન ઉપર રાજી થાય કે રાજી થવા જોઈએ ભગવાન. મહેમાન આબા જાઓ પાછળ
એ કરો, એ કરો.
આવો બા.
અરે જમાના તમે ચા આ પાછા
ઓવા આ તો વળે જાય. આ બે તાના હું બેહો લે, ભલે પધારે આ બાજુ.
જતો તો બજાર બાજુ.
હા
પેલો આપણા છોકરા બોકરા મોટો થઈ જાય.
હા
ઓહો,
ઓવા
મજા, હા હો મજા મજા.
આયો ચાલ આયો.
આ હેડાતું નહીં, ટોગાના ગોટલાય જતા રહે છે ને તમે હેડ્યા છો બા.
ત્યાં ખાટો લેવા જતો તો એક નવો. કીધું
ખાટલો લેવા જતા હતા. આમ આટલી ઉંમરે ચો આમ તમે ચેન જઈને આવશો કયો?
હાલ જ જઈને આવું. આ તો કીધું મારો કેવો વિચાર હતો, કારું ઘેર હોય ને તો કીધું લેતો જો, એને પાછું સારો ખાટલા જોતા આવડે.
હું હાલ જ જઈને આવું. ઓવા આ આ બધા હેરા જ લાયા છે.
જો આ મજબૂત પાયા બાયા તે આમ તમે ચા જો જે રહ્યા તા
ઓવ એ તો પ્રવાસ જઈ
ચાલ ને જય
આજ હવારે જ ગયા, આજ હવારે જ ગયા.
ના.
એમ કરો, અમારી વાત વાપરો,
હા બોલો બોલો.
ચોય જવું નહીં, બજાર બજાર મરવા દે અને આ ખાટલો ઉઠાવ.
હા
ઓવ
ઓમ આવજો.
હું બંધ કર ના કે ગોદામ ફુહામણે ઊંધી થઈ જઈએ.
એ મારા બાપાનો દીવારું નહીં ફૂકવાનું, બધું વેકી નહીં મારવાનું, કાલી નહીં દેવાનું દોનમાં બધાને જરવાઈ નાખો છો.
દોન કરવું જરૂરી છે. તાના
કરો કે તમે કમાઈને દોન કરું જરૂરી, મારા બાપાનું બધું આલજો.
આ તાર બાપા આ શું કરશે? આટલી બધી સ્ટાઇલો બાયલો લગાઈ શું કરશે?
તેમ હું કરશે એટલે પાછા
તાના સેવા કરવા દે મને.
મહેમાન તમે હેડું તાન.
ના અરે લ્યો કરો ખબર
હા
એટલે
લ્યો, હા શેક મૂકી જાઉં,
ના ના એમ તો ફાવશે.
મૂકી દે અત્યારે.
ઉભા
લ્યો
તો થોડો ટેકો કરાવો.
હા લ્યો, એ એમ તો કાઠા લાગો.
અરે આ કઈ રે તું ગાડો વાળી તાનો.
હા કઉ છું પાછો હાલવા વાંધો નહીં, નહીં હાલો તો હા જવા દો તાના.
હા બોલો. કશો વાંધો નહીં, હેડો તાન. હવે આવજો તાન.
એ હાર
લે અરે બજારમાં જવું ના પડશે.
આવું કરવા બેઠા એમ કહેજો તમે.
હું સા
હું સૌ બધા
આ બધું તાર કોઈ હું તો ઉપર લઈને જશી કે તાર બાપુ ઉપર લઈને જશી?
એટલે એટલે બધું હાલ દેવાનું એમ
તાના દોન કરવું પડે. જો એટલે કાલ ચેરી મરી જોય તો આપણા ભાગમાં આવવાનું અને આપણો હોય થોડા કોઈ હોય વાપરવા આવવાના છીએ, એટલે દોન કરવું અત્યારથી સારું. પાપનો ઘરો ભરાઈ જાય ને વહેલા મરી જઈએ એનાય સારું.
તમે તમારી હોય એટલે તમારા પાપના ઘણા તો અમે આ કરો ને ભરાઈ જ ગયા. હા, ખાલી મારા બાપા આવે એટલી જ હું રાહ જોઉં. જે દિવસે મારા બાપ
તાર તાર બાપુ આવે એટલી કરવું વાંધો છે તો આવશી. અને કમાય છે નહીં કમાતા એમ નહીં, તાર બાપુ ઘણું કમાય છે.
જેટલી મજૂરી કરી મારા બાપે ત્યારે આટલું ભેગું કર્યું, તમે હું ભેગું કર્યું?
અલે જો અત્યારે તો લોકો દોન પર વળી જાય, એટલે મને એવો આમ બુદ્ધિ એવી પૂછી કે હું દોન કરું અને મારું નામ એવું ઊંચું બનાવું દોન કરી.
લૂંટાઈ દીધું અત્યાર સુધી બધું. તે કમાઈને પણ કમાઈને તમારી કમાણી એ ડોન કરો કે આ તો બધું મારા બાપાનું. હા,
એ ભલે બીજાની કમાણી દોન કરો કે આપણી કમાણી દોન કરો, દોન તો દોન જ કહેવાય કે તાના.
તમે એમ નહીં સુધરો, નહીં સુધરો.
ઓને કશી ખબર નહીં પડતી. ઓનો ગળો ભરી જાય ને તો હારું પાપનો નહીં ભરો ને ભગવાન ઉઠાવો કી શાંતિ થાય મારા.
બુડા હું તને નતો કહેતો ભલે વહેલા આવજે વહેલા આવજે, તો તું ના આવ્યો. આ બસ જતી રહી, આપણા પૈસા ભરેલા જ્યાં અને હવે પાછા વળીને આવ્યા ઘેર. તને તારે કીધું તું ખરું કે હવારે વહેલા તું આવજે,
પણ શું કરું ચંદુભા, પણ હું કેટલું ઓતરીને બેહ્યો તમને ખબર તો છે કે મારે
પણ વાતરવાનું તો જરૂર હતી તારે.
પણ સોરી આવવાની મારો ઘેરથી ઘેરથી પગ જ મેલો મારે.
પણ તને કીધું તું ખરું હવારમાં બાર પણ આલે આપણા જઈ પાછા ના આવ્યા, આપણી ફી જઈ એ બધું નહીં જોવાનું આપણે.
હવે જઈ તો જઈ, શું કરીએ તને હવે કયો શું કરીએ?
હેડી હેડીને થાચી ગયો છું ને. એ ભગવાન, અરે તો કોઈ દેખાતું નહીં ને પાણીની તરસ લાગી છે. કોઈ દેખાતું નહીં.
ના ભરી ના ભરી દઉં.
તાપ એવો પડ્યો છે.
કઈ રીત થઈ જશે ને તાર.
કહું છું કહું છું થોડું પાણી મળશે?
પાણી બદલાવજે. એય
ઓર્ડરો કરો મારી પર જાતે.
ચમ તે હોય બેહવા કાકા?
અરે હું આવ્યો છું આખા ગામથી ને થાકી ગયો છું, થોડું પાણી.
હા તે આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ અંદર આવો. તારી રોડ ઉપર બેહવા સારું ના લાગે, અંદર આવો.
પારકા માણસને ઘરમાં બેહાડશો હું?
બેહો બેહો. પોણી હાલ, પોણી હાલ કાકા. હેતા હેડે આવો કુ.
લો કાકા,
હા, ભગવાન તારું ભલું કરશે.
જે ગોમથી આયા?
ભગવાન ઈવાનું ભલું નહીં કરતા, ઈ લોકોનું ભલું કરે હા અમાર તો.
છે ગોમથી આયા?
શેફળિયા,
ઓહો, ખાસા આગળ આયા લ્યો. હા
આ વરસાદ એટલો પડ્યો એટલો પડ્યો ને તે અમાર માટ
હા,
અને આમ ચો જતા હતા તમે? ચોકન જવાનું તમાર?
ભગવાન લઈ જાય ખરો.
બોલી શકતા નહીં.
એમાં એવું હતું કે આટલો બધો વરસાદ પડ્યો ને, મારું માટીનું ઘર હતું અને વરસાદ એટલો પડ્યો ને માટીનું ઘર બધું ફન જ થઈ ગયું.
હા હા, પણ એ એક ને એક જ ઘર હતું.
અને મારે કોઈ આગળ પાછળ કોઈ જ નહીં, એક ના એક જ ઘર હોય ને.
ઓહો, ભલા મોણા તમે તાન હું બુડો એટલામાં કોઈ મૂંઝાઈ જો હો. પડી ગયું તો પડી ગયું, નવું બનાવવાનું તાન.
પણ મારો દીકરા આગળ પાછળ કોઈ નહીં, મારે કોઈ આવક નહીં, કઈ રીતે હું ઊભું કરી શકું?
અરે એમ કરો અભરો, અમે મને ભગવાને અમારા ઘરનું આલ્યું છે, આ આવડું મોટું ઘર આલ્યું છે, તાના જમીન છે, બેહો ઢોર ઢાકર છે, તાના કોક સેવ સેવા કરીશું તો આગળ જઈશું.
સારું હેડો તાન બેહો, નીકળું છું. ના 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 ના, ભગવાને આલ્યું છે એ ખરું છે તમારે.
એ
લેડો તાન હું જાઉં.
જવું નહીં બેહો.
તમને આલ્યું છે બધું?
અને ના હોય ને હું તો કહું બેહો નહીં, ઓય જ રહો તાન.
ના એવું ના હોય
અલ્યા તમે તા કાકા ચિંતા ના કરશો, અમારા ઘણું છે તાન, અમારે તો બે ઘર છે.
પણ દીકરા તારા ઘણું હોય પણ મારે શું કામનું? લેડો હું જાઉં.
ઓય, શું હા બીજું ઘર?
અરે યાર બેહો, અને ચોય જવું નહીં કાકા, તમે તા ઓય જ રહો, નારી ઘર તમારું આજથી.
એ ભગવાન.
ચિંતા કરશો નહીં. કોઈ તમારા જોડે લેવા હોય તો મારા જોડે મને મોકલજો.
ના દીકરા એવું ના હોય,
તાને મને બોલાવો ખાલી કોણ હોય કને.
મારે એથી ઘર ના લે દીકરા.
અરે કાકા તમે યાર હું મારા ભગવાને મને સપનોમાં આવીને એમ કીધું કે તારા સેવા જ કરવાની, તારા પાપનો ઘરો માઇનસમાં આવી જાય, પાપ વધી ગયું મારે, એટલે ભગવાને મને સેવા કરવાનું કીધું. એક મહારાજ મળે બાપુ, તે મને કી સેવા કર મેવા મળશે, એટલે હું સેવા તારની ચાલુ કરી. ઓય રહો તમે તાર, આ પંખો કરું લ્યો, આ વાયરાઓ હા વાયરો ખો.
દીકરા, ભગવાન તારું ભલું કરશે.
હા
આવો આશરો આલ્યો ને તે ભગવાન તારું સારું કરશે.
લે બિસ્તરા ઉઠાય આપણા હેન.
હું બિસ્તરા ઉઠાય આપણા એડ એટલે
આ કાકા નો રવા દે.
મારા બાપા જો મહણીઓમાં જશે
એ જસી જો જવું હોય તો આપણે ઘેર રહેવા આવશી. આ કોક નિરાધાર ના આધાર થવું પર આપણે વાત કરી સીધે.
એટલે મારા બાપાનું બધું લૂંટી મારવાનું એમ.
લૂંટી હું મારવાનું મારે રસી અને હારા આશીર્વાદ બોલશે ને તો આપણા અધ્ધર આવીશું.
ઈ તો હારા આશીર્વાદ હશે મારા બાપા. હું આપે જો તમને હવે ખાલી તમે ઘેર હેડો હવે.
લે કાકા શાંતિ, આ તારું છે, જો જવું તારું માની જજો. બે બાદ દરવાજા છે, ઘર આખું જોઈ લ્યો બરાબર.
આ કોણ બેસો બેસો બધું ટાઈમ ટુ ટાઈમ ડોહી નાખે બધું કહી દો.
અને પાછળ વાડો છે બેહોનો, ચાર પૂરો ટાઈમે ટાઈમ કરી દેજો. હા પૂરા તો મોડેલા છે મારા બાપાએ. અને તમે તાર કોઈ માગવા આવે ઘરની ચાવી કે કોઈ ઘેર આવે ને તો સીધું માર જોડી મોકલજો. શું કીધું?
યાર
પણ ભગવાને ઘણું આલ્યું છે, સેવા કરવી પડે.
સુખી રહો.
તમારી સેવામાં મેવામાં જેવી પતરું ને જો ખાલી તમે.
આ તારે ખબર નહીં પડતી લગાડે.
ના હું તો ભણપટ્ટું મને તો ખબર પડે મારા બાપાનું બધું લૂંટી માર્યું. મારા બાપા બાપડા આ દસ દાડે પ્રવાસેથી આવશે તો હું જો ચપ્પલ એ પહેરું કે એ દાઢમાં આલવી.
લે હેડ
હા
ઈવન ચપ્પલ નહીં હોય.
પણ બેટા ઝઘડશો ને, હું અહીંથી હું જતો રહો.
તમે તારો તમે ચિંતા ના કરશો.
તમ તાર રો આ જશી જો જશે તો આ જશે. હવે મારે હવે જોવું.
જો કોઈ ગરીબ માણસ હોય ને એની સેવા કરવી સારી આપણે.
હેલો karubha, આવજો હો, હું જઉં ડાયરેક્ટ સીધો.
હા હા, સીધા સીધા કરજો. તો બિંદરી એ બેટા બીના,
કયો બગા પાડે છે લ્યા? કોણ છે? એ ઓય આધાર હતા ક્યાંથી આયા?
તમે તો અહીં આયા પેલા એમ કયો ને,
શેટા પર શેટા પર આટા નેતા આવો, નેતા આવો.
તમે નેચા આવો. તમે ઓર ઘરમાં શું કરો છો પેલા તો?
તમે આમ નેતા આવો યાર. કોણ છો તમે? ચોથી આયા ના બીના બીના હું બીના બીના કરો છો?
અરે યાર, તમે તમે છો કોણ પેલા તો એમ કહેજો મને.
હું મોણ જ છું, તમે કોણ છું?
આ તમે હું બેસો અહીંયા?
તમે તમે નેકરવાનું કરજો ભાઈ, હજી નેકરવાનું કરો.
અરે તું ઘરમાં પહેરો કના પૂછીને પેલા તો મને કહે છે, ઘરમાં કના પહેરો તું પેલા એમ કહે છે. તો બીના
ઈ કોઈ ઈ કોઈ નહીં, આ ઘર મને
તમે યાર શાંતિ રાખો ને,
પણ આ ઘર મારું છે, ઈ કોઈ નહીં.
ચેનથી ભઈ તારું ઘર.
જો ભાઈ, આ એક ભાઈ હતો તો ને, એને મને દોન કરેલું છે. તમે નેકરવાનું કરો.
હમ દોણ વાળા એ તો મારો જમાઈ છે ને તો ચારસો વીસ જમાઈ છે તો.
અરે હું યાર જમાઈ બમાઈ એ બધું મને નહીં ખબર પડતી, પણ એ મને દોન એનું ભગવાન સારું કરશે, એને મને દોન કર્યું છે.
હોવ, એનું હારું કરશે અને તારું હારું કરશે, એ મારું હારું થશે પેલા એમ કે છે.
એ તમારે જે થવું તમે નેકળો એ ચોથી આયા હો તમે.
કાકરે બતાવજો શી કાકરે પેલા તો ઘરનો તમારા ચોરી
કાગળિયો નહીં, પણ એને મને દોન કર્યું ભાઈ. કા
તો યાર હું બકવા કરો હો તમે? હેલો માંગાતી એ જમાઈ ચોરી યાર છો.
તમારો
કોકના ઘરમાં યાર આ હક કરીને બેહવા તમારે શરમ નહીં હતી બે પૈસાની? તમારે જગ્યાએ હું હતો ઢોકળી કોણ લઈને મરી જવું અત્યારે તો આટલું કીધું તો કોકને
મારા લે અમારે જવું પડે.
તો તમે શરમ આવી પડે બે પૈસા લકારે.
હા લેવડો.
કોકના ઘરમાં હક કરીને બેહો
પણ એને તો મને દોન કર્યું છે.
એ ગોણ કાઢું યાર, જો મને ખાતી યાર તમે આનું ગોણ એનું ગોણ નંબર કાઢું હેરો દોને કાઢી છે.
હા
ઘરમાં તો ફૂંચી ખાવાની દોન પારકા પૈસે હિસકારા હી દીવારી છે ઈવન તો ખબર જ પડતી નહીં હોય.
હા લે.
ડૂબી મારો કે ડૂબી મારો કે મારા મારા બાપાનું મોં બતાવવાનું?
એટલે મને શું કહેવાનું, મારે કઈ ભાષામાં તને કઈ ભાષામાં સમજાવું એમ કે છે?
મારા બાપા પહેલા કઈ ગયા હતા? બોલો, ચી ભાષા આવડે તમને?
એક પૈસા હું તોબડા નાવડા પેલું તોબડો જો ને
બાપા
ઓ
કરીને બધું બેહાઈ દીધું, બધું ભેરાઈ મેં દીધું.
હા બાપુ,
અરે વજે ના લગા,
તમે તો ભગવાન ના માણસ.
બાપા તમે તો બાપા તમે પ્રવાસ ગયા હતા ને દસ દાડા માટે?
હું કંકોડો જાય ઉપર નહીં ગમ્યું એટલે પાછો આવ્યો હું.
એટલે કાકા તમે શું ગજબ થો? આ તો ભગવાન નો માણસ છે.
હું તમોરો ભગવાનનો માણસ છે, આ ભગવાનનો માણસ છે. થોબડું તો જો, આનું થોબડું તો જો,
આ ગાવ કે પાણી પડશે ઉપરથી.
કદી માથામાં તેલ નાખી છે?
આવો યાર, આવો આવો માણસ તો ના મળે. આ તો દાનવીર માણસ છે, દાનવીર.
અલ્યા ભાઈ હું દાનવીર માણસ હોય, ખીચડી બનાવીએ ને તો પેલા ચબૂતરા ના હોય ને જીવણા મોણ નાખેલા એ લાઈ ખીચડી બનાવે છે.
ઈ તમને ઈ કાકા તમને જે ઘર આલ્યું છે ને એ મારો બાપો છે ને, મારા બાપાનું છે ને, મારા બાપાના નામ છે.
ઓવ
અને આ તો ઈવાનું લેટ જાય.
પણ મારી વાત સાંભળો બાપા, આપણે કોઈ બધું સાથી બોધીને ધન નહીં લઈ જવાના, એટલે દોન કરવું જરૂરી, એટલે દોન કરી નાખ્યું. અને મને એક સંત મળ્યા, મને કી કે હારા દારા પાછળથી દેખાશે, અત્યારે સેવા કરો. તે મૂકો તાન કરી દઉં સેવા.
અલ્યા હારા દાંત પણ અત્યારે જીવતો જીવતો મરી ના જવાનું હોય ભાઈ, હોય ને હવે ખાવાનું તો હોય કા
સેવા કરવી જરૂરી હ.
સેવા કરવા જરૂર પોતાનું સેવા કરવાનું હોય
કોઈ નતું એટલે
હોય ના જ હોય ને. આવા દાનવીર હોય તોય હોય.
સારું સારું, હવે વધારે ના બોલશો.
તમારે ખબર નહીં પડતી. અરે ઉંમર છો કે કાઢી પોણી કાઢી છે, પૂછવું પડે કે ભાઈ ઘર હું સર કાગડે બગડે જોવા પડે કે નહીં તમારે તો?
ઈવન તો કીધું એટલે આઈ ગયા.
હું કીધું તું તને તારા પર વિશ્વાસ મેલી જતું એ મેલીને જતું છે.
આ મારું હોભરા જમાઈ તમે ગોત્યા તા કે મી?
હાલો હેડો.
હવે હવે ખબર પડે છે એવો જમાઈ.
સારું
આ
તે ના હોય તો કહું પાછળ સાપડું બનાવો.
હવે શરમ આપી પડે, હેડવાન કરો. હવે બે પૈસાની શરમ આપી પડે. હું હોય તમારી જગ્યાએ ઢોકળી પોણી લઈને મરી જાઉં ડૂક ડૂક કરીને.
કહું કાકા ખાતા જાવ તો
ના
ખો પાટો ખાવા તો બાજાઓ.
હું તમે તો કહો ગમ ગરીબ માણસની પેલું કરો છો.
અરે આ તમારે તો હું કેવું, તમારે કોઈ જમાઈ થયો છે ન કરતા ધોલાઈ નાખ્યા હોય, લમણાઈ નાખ્યા હોય. આ લોકો જમાઈ જો ને જોતા જ રહો તમે.
તમને નહીં ખબર પડતી.
ના, મારા બાપાએ તો પોણી કાઢી આ બધા.
પોણી દારા કાઢે.
નહીં, તમને જ બધી ખબર પડે લૂંટાવાની.
આ હારું ચડ્ડું એ પહેરો. હા, જોજો,
હોય હોય તો પહેરે કા.
કમ્પ્લીટ જ છે બધું.
ઘરનો છોકરો ઘંટી ચાટીને પાડોશીને આટો આવું કને કીધું?
એ તો ખવડાવ પડે.
ખવડાવ પડી તે.
બાપા, હું હું બોલતી હતી, મને કે તને કોઈ ખબર નહીં પડે કે તાર બાપાનું આપણું જ છે કે બધું. લો,
તણે કહું છું અને તમને કહું છું, મારા ઘેર કદી પગ ના મેલતો પગ.
પણ મેં એવું કર્યું બાપા?
ઓવો, આજથી હું તારો બાપ નહીં, તું મારી છોડી નહીં. ઓવો,
પણ મેં એવું કર્યું? એમણે કર્યું મારો વાત.
તો તારા બે શબ્દો ના કહેવાય પરી.
બે શબ્દ નહીં, બે ના ચાર ના આઠ કીધા મી શબ્દ વપરા મારું. બાપા, મારે જોડે કા સંબંધ કટ કરો હો? એવું હોય તો હું હું નહીં રહેતી.
હવે મારા ભેરાવું નહીં, કોઈનું છોડીનું ઘર ભેરાવું નહીં મારે.
બે હાથ આવ્યો કે તને બીજું કોઈ
તમે બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. ના ના તે
તને હું
દાનવીર થઈ ગયા હોય તે મોટા ભાડેના હોય તો
કમાઈને દોન કરીશું.
વાત કરો તે જે સાહેબ પોતાના બે હાથેથી આલન દોણ કરો ને કને કીધું? કોઈ ગરીબ આવે એને ખવડાવો ને, એ મોટો મોટો દોન કરે તો સારું નામ બને આપણું.
એ તો કરીશું અમે તાને કરીશું દોન, અમે અમે કરીશું.
વાત કરો તે કોકને ઉતરી જઈને ખીચડી ખાવ ને તો એ દોણ કહેવાય, પોતાનું કહેવાય.
લો બાપા, તમે ખાઈને જાઓ.
જઉં શું હવે, અને પગ ના મેલતો મને કને.
હા કહું છું સોમવારના દાડા આવીએ પાછો.
તમારા લીધે તો મારા બાપાને મારે સંબંધ બગડ્યા.
એ તો
કીધું તું અહીંથી કઈ નીકળી હતી કે હખણા રહેજો, હખણા રહેજો. મારે મારા બાપાને
એ તો બોલી એ તો તાના એ તો પછી પાછું પોકી જવાનું સોમવારના દાડા આપડે.
આજ પછી હું જ પગ ના મેલું તો.
હા લોસા પર લાગે દોનમાં દોનમાં મૂકો દોન કરીને કહું નોમ બનાવું, પણ આ તો ખોટું થઈ ગયું, ઊંધું થઈ ગયું. ફરી કોક દાર દોન કરે. બાપા સોમવારના દાર આવ્યો. તમને ગમ્યું? ગમ્યું હોય લાઈક કરો. દોન કોક કરીને બીજો આઈડિયા કરું, કોક દોન કરે ના હોય તો ફરીતા. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.